આજે વડોદરા શહેરના ઝોન 2 વિસ્તારના છ પોલીસ સ્ટેશન, જેમ શાહપુરા, નવાપુરા, અકોટા, ચૌધરી, અટલાદરા અને જેપી રોડ પોલીસ સ્ટેશનના ગયા 3 વર્ષના કુલ 288 જેટલા ગુનાઓમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂ, જેની કિંમત 67 લેક્સ રૂપી જેટલી થાય છે અને ટોટલ 33,852 જેટલી દારૂની બોટલો છે. આ બધાનું આજે નાશ કરવામાં આવેલું છે અને આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે. તો કમિટીની સુપરવિઝન હેઠળ આ બધું દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે.